આ મારી ચામુંડા.
હા, ભગવાન ભગવાન, આ ડોશી જોજે, આ ચો નાખી ગઈ બોકરા દવા બમણ નાખી જાય છે, ખબર જ પડતી નહીં. બસ વાળી રહ્યો એટલે બોકરા જોઈ તો નાખી દેવાના, પણ આ હજુ હરખું વાળ્યું નહીં, આ ભર્યું નહીં. ક્યાંથી ખાવો પેલા બેસન પૂરા નાખવા. આ ડોશી ચોક જવાન કહેતી, આ હિંમત ભૂલી ગઈ છે. અગિયાર છોકરો એકલો છે, ખબર જ કશું કર્યું જ નહીં હોય. ભાઈબંધ આગળ રખડ રખડ કરે. લાવતા લાવતા તો પૂળાની શું દશા થઈ છે. હું તો જારે જબર થઈ, હું તો કોઈ ના થઈ છે.
એ કાકા, એ હવલો દો કે હોભળાતું નહીં મને ફોનમાં, પેલું લાકડું ચીરી નાખશો તમે.
તારો બાપા મથા હા, અને તું કમ ફોન જોવી.
પણ હવળો કાપો કે શું થાય છે?
હા, બધા બોલે ના, તાર કોળિયું તારા ભોડામાં આવશે.
મોનસી તો નહીં.
હોવા ભાઈ બોના મંગાત રખડે રખડે જ કરી ગયું. હાલ તો થોડું થોડું રાખવું છે, બધા બગ ખાઈ ગઈ નાખી. હા હા, ખાઈ જા ખાઈ જા.
કાકા, આ બે રહી ગયા, બે નાખી દો.
તું શું કરે લે? તન ફોન પેલું હા, એક કે ભોડું ફોડી નાખે એવું
હું ફોન ફેંદું. એટલે પણ આ ચમ ગરમ થઈ જઈ? નાખો નાખી દો, નકર રવા દો.
બોલે નહીં વધારે બોલે તું શાંતિ રાખ મને. ત્યાં તું કરી રહ્યા પછી તારું જો હું હાલત કરું હું આમ કરજે.
આ નાખી દે આ બે.
પેલા હું બોલી તું લે
પણ આ નાખવા કહું કીધું તમને બીજું.
તો તને નહીં આવતું, તને નહીં આવતું. અમુ નંબર તો
હું નહીં જોતો ફોન.
આખી વેળા હું ખેતરમાં તો તું ઘેર પડી જ જોઈ. રાતે મોડી રાતે તું મોડા આવી છી.
તો કરું તા બીજું હવે અત્યારે કોઈ કોમ ના થાય મારા તો.
અરે અમે આ બધું કરશું તો તમે તો જાહો.
અમે તો આ ફોન ફેંક દે, અત્યારે કશું નહીં થાય બીજું કોમ અમારા તો.
અરે અત્યારની પહેલા હોમ જ પડી બસ. આ ફોન આ તારના ભાઈ આ બધું થયું. આ ફોન ના ગાડા તો સારું હતું. આ આ તો આ અમાર અમાર જો અમાર જો આ હારો ફોન રાખે અને આ ટચિંગ ફોન તમે રાખો.
ફોન કાઢ્યો એટલું સારું કહેવાય. એ તો તમારે ડબલા ના જોવાના હોય, એ ડબલા શું કરવાનો?
આ પંદર પંદર હજારના ફોન લાયા હો.
એ ડબલા શું કરવાનો તે?
અમાર તો બસ આ ફોન આવી જઈ બસ એટલું જ જુઓ, બીજું કોઈ નહીં.
હા તે અમારે એવું ના ચાલે ને, અમારે તો જોવો.
આ તો તું અમુક ના પડી તને જે કીધું એ કરજા.
હા હળો તો બખાડા કેમ કરો એટલે બધા કરો જવું કા જવું નહીં જતો ભાઈ બે હવાઈ દેતા નહીં ઘડી વારે.
અરે ખરા તડકાનો જઈને આવ્યો હું ના કરું છું. આ અત્યારના છોકરા ચો પાછા છે. આ અમે બધું ભેગું કરી રહ્યું યાર, રાખી વેચી મારશી. મને તો લાગતું નહીં કે આ રાખી. હમ જે કરું કરા દે બસ. અમે તો મોહણી પકવા થયા હું છે અમાર તો.
લઈ આપણે પેલી ન્યાલમાં જે પેન્સિલો તોલી લેતા હતા.
એટલે તોતડા,
ત તોતલા તમ તઈ લે
એટલે તાતા કઈ તો બધા તોતડો જ કઈ તને.
તોતલો નહીં દેવાનો માલે હું
હારું હેડ તાણ. એટલે તોતડા મૂળા મૂળા મૂળા.
આપણે નહીં લેવા ધનાનું હોય ધનાનું
એટલે ધન્યો હોય છો હ.
ના એ કેલ આવશે યાર, પાયેલું હતું લીલું તેમાં.
એટલે અત્યારે એને ચો ખબર પડવાની હે કે આપણે ભાઈ મૂળા લઈ ગયા હી.
ના તાલ થાવા જ થા, માન નહીં થાવા.
એટલે હેડ
ના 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 માલ છે એનો મને ખબર નહીં રહ્યો.
એ ચો ઘેર આવવાનો હ.
નહીં એક દોન આવી ગયો તો મારા ઘેર મને જબ્બર માલ્યો તો.
એટલે એને ખબર પડે આપણે બે ચાર મૂળા લઈને જતા રહીએ બારે બાર હોયથી.
તું તું ત્યાં હું અંદર નહીં આવું.
ના આપણે બે જઈએ હેર ને નહીં આવે હેડ હેડ.
નહીં લે મને એનો માલ છે મને ખબર. બોલે તે કેટલા લીધા છે?
એટલે હજી તો એક જ ચૂંટ્યો, બીજા લે જલ્દી.
પણ જેન જેન જ છે આમાં તો.
લે ધન્ય છોકરો આવી ગયો.
એ
ઓય તોતડા,
બધા રવિ રવિ
તો જઈ મૂલા છોડો આવી લે તું લે લેડો તમે મારા કાકા પાસે હડો આજ.
ઓય તા કાકા પેલા મને માર્યો તો લે.
અરે તમે હમાન આવો તો મારે ખો હડો આજ, તમે મારા રંગા હડો ઘેર હડો, ખબર પાડો તમે.
પણ આપણે બે ભાઈબંધ નતા ને હાલ યાર.
હા તમે નેહાલમાં તો મને મારતા હેડો, આજ તમને મરાવડાવું હેડો લેડો.
મન તો છોડ દે પણ.
ના તને નહીં હેડ તું બે બે હડો આજ મારા કાકા પાસે તમે લેડો આજ તો મારા કાકા પાસે હડો તમે, તમને ખબર પડાવો.
હું તો યાર એક જ વખત આવ્યો તો
એક જ વખતે નહીં તું મૂળા ચૂંટ્યા આવું કરવા.
આ તોતડો લઈને આવ્યો તો મન તો.
એ હું તો ના હું તને ના પાડતો, હું તને ના પાડતો, મને નહીં આવું તું ના લઈને આવ્યો તો.
આ તું જ લાયા તો તાણ આ તોતડો લાયા હું.
હા હડો પણ તમે હડો મારા કાકા પાસે હડો, મૂળા મફત મજૂરી થાય કર પેલા ખાવાય નહીં રહેતા બપોરોના. ના હડો તમે મારા કાકા પાસે હડો, મૂળા તમે ચોર્યા તમે. ના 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 કાકા, એ કાકા આ મૂળા લેતા હતા આપણા ખેતરમાં.
શું છે લ્યા? મૂળા લેતા હતા?
ના.
દાદા મને
તું નતો નહીં, તું તો ભાઈ તું માપા બીજે કટ આયા.
ધનાબા પગે બોલ તો મને જા દો, મને જા દો.
પગે પગે કોઈ નહીં, તું માર પાના બીજે કટ માર ખાઈ.
ના ના જવા નહીં, તમે મૂળા ચમ ચોર્યા તમે?
ના, મને જા દો.
આ તું જ લઈને આવે તને હોય.
ના,
હું નાતો લઈને આવ્યો, લઈને આવ્યો.
બે જણા હતા કાકા, અરે બે બે મૂળા ચોરતા હતા.
એ એ મુઆ મૂળા કે તમે આજે ચોરવા આયા? તમે કુના ખેતરમાં ચોરવા આયા?
હું તો આજનો દાડો.
ધનાબા મને તો હારે મને લઈને આવ્યો.
હવે ઘણા બાબા ઘણા કે મેલેમાં.
અરે.